હું આવું રબા.
હારું, ઘરનું તાળું વાગતા હેડ હો.
હારું.
તાર આબુ હે?
ઓવે ઓવે.
હેડ ગોતા હતો.
હેડો હેડો.
હેડ વીરજી કન જાતા હું. અલા વીરજી.
વીરજી બાઉ.
હા.
ઓલો હગરમ ત્રણ દાડાથી ખોયો છે, બરાબર?
હા.
ત્રણ દાડાથી આ કે ઘરે આવ્યો નથી મારો કાકો.
ઘરે નહીં આયા.
તે ગોતી આવો ને જો કની વાટી ફરો તમે.
તો તમે તમારા ભાઈ નહીં?
ભાઈ તો હોય.
હેડો.
ગોતાવા તો આબુ પડે, ઓલા કન જાવું પડશે ને ગફુર ભોપા કને.
તો તમે જાતો હોય, મારે સાર લેવા.
ના ના, આબુ પડે તમારે.
સારને ભાડું કરીને આવું હું.
કામ તો બધાને છે, મારે કામ નથી?
કામ તો હોય, કામ તો ના રહે લ્યો.
હે?
હા.
ગફુર ભોપા કન આપણે દાણા નખાવો, શું કહે છે?
પણ મારે ભેંસું ભૂસી ઊભી છે હાવ.
તો તમે ના જાતા હોય તો હું એ ના વાજુ.
ના ના, જાવું પડશે.
હા, તો હેડો હેડો અહીંથી. હોવે, અહીંથી હેડો.
હે માની દયા નાથજી.
લા ભોપાજી.
બોલો ને.
થોડુંક જોરાવા આયા તા.
શું જોવું ના બુવન, તમારે કેદા દુઃખ ને હોતા, બાછા દુઃખ જ પન્યા હોય છે ને તમારે.
એમાં શું છે ખબર છે?
ગફુરજી, અમારે એક ભાઈ ખોયો છે.
ચિયાવાની?
આપણે હગરમજી નહીં.
હા.
માર કાકો.
આન કાકો.
તા શું?
અહીંયા ચાય દારૂ પીને પન્યો હશે, મેનો ને શેનો જોવનાવશો ની દાના ખોટા.
જોરાવ જ પડે, ત્રણ દાડા ઘરે નહીં આવ્યો.
ચાય દાના ઘણી નહીં આયા.
હોય.
તમારો ભાઈબંધ તમને ખબર હોય.
હા.
અહીંયા માનો તો મિત ન હતો.
તેમ જ હોય.
શું કરી શકો હવે? દાણા જોવો છો કે?
અહીંયા હું દાના નહીં જોતો, બરાબર?
તો?
થાની જોઈને હું હદનક સણાવું, હદનક.
હે? તો સડાઈ દો ને હેડો.
દુનિયાના શેને પડ્યો હોય ને હગનામાં તો ગોતી ના બની તાકાત છે માના.
તો હેડો જોજો.
આ બે હમ થાળી લેતા.
લેતા હો તો.
આપને
અદરક ચડાવવું પડે હે?
અહીંયા હદનક સણાવું ને તો જ મેન પડે, ને મેન નહીં ના પડે.
હા, લેતા આવો. અદરક એટલે શું વીરજીભાઈ?
તમને ના ખબર પડે.
ઓલા થાળી જોવે ને.
એવું છે એમ ને?
સેલ થાળી લાગશે ને એવું જોશે.
એવું છે એમ ને? એમાં શું ખબર પડે?
અહીંયા દેખાય, આપણે ના દેખાય.
એ વાત સાચી આમ તો.
આપણે ખાલી શેલી દેખાય અંદર.
લઈને તો આયા લ્યો.
અહીંયા આવતાનો.
એ આવવું પડશે. એવું દેખાય છે ભોપાજી કે આ કન આ જગ્યાએ ફરેલો?
અહીંયા છોકરું દહીંના જેવું દેખાય છે, દહીંના જેવું.
આ જગ્યાએ ફરેલો એવું બતાડશે?
અહીંયા બધું દેખાય ને.
તો મને બતાડજો જાતો હોય.
તમને ના દેખાય.
એમ?
ઈ તો મને એક ના દેખાય, હું ભૂકો નહીં ભો.
હા, રોડો.
બેસી જો હા હેડો.
ગફુરજી, મને દેખાડો, મારે હારે જવાનું.
અહીંયા ના દેખાય કુ તમને.
તો મેં કીધું એમ તો, આમ કીધું મને દેખાડો ચી જગ્યાએ છે, કદાચ દારૂ પીને પડ્યા હોય.
બુન બુન ના કરશો. લેજો એક વેન આનું.
છે વેણ તો.
તો ને વધારવાનું.
લઈ લો, બતાવો.
ગફુરજી, છે બતાવો.
છે ને?
હોવે હોવે.
અહીંયા તો પકડી નાખજો.
નમજી ખોઈ ગયા છે એમને.
હોય તાર.
જનવા કાંઠા છે.
કેમ નહીં જડે?
નહીં જને, 120 કિલોમીટરની જન પે હેડે ના છે હતા ની.
પણ હેડતા નીકળ્યા છે, ત્યાં ઝડપ એટલી બધી હોય.
અહીંયા આ ચાતનમાં સરી જન છે મોના. છોકના કેટલા પૈસા હતા તાના જોડે?
મારા જોડે 1000 રૂપિયા હતા.
તાન કાકા જોડે?
કશું નતું અહીંયા ખાન તો.
તોય મેન દે 1000 રૂપિયા.
કેમ?
આ ગફુનજીની વિધિ કરવી પડશે પૂરેપૂરી.
હોય તો મેલ દે.
ફોનો પડ્યા હમણે.
ફોનમાં હે, ઓનલાઈન કરી દે.
એમાં લાખી દે.
લાવ લાખી.
લે, લાખી દે આમાં.
ને તું બતાવો, એક બીજો પકડ તું.
લાવ. છે બતાવો.
છે ને?
હોય.
અહીંયા બે કણ હોય તો નાસી દેતો.
બે છે આ તો લ્યો.
લો લાખ દે પૈસા અંદર.
આઈ ગયા.
આઈ ગયા અંદર.
અહીંયા ઓનલાઈન ભૂપો છે ને હજનકમાં જોવાનો ભૂપો છે. ગફુનજી એમને એમ નથી કહેવાના ભૂપો.
તો હવે તાર શું કરે, ગોતવા તો જવા જ પડશે.
અહીંયા એ ઉગમની દિશામાં તમે જાજો.
હા. હા.
અને એમ કંતા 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 180 કિલોમીટર જેવું થશે.
હા, અહીંથી.
અહીંથી.
હા.
અને તમે અહીંયા જઈને ગોતજો અને સુંધાજી કરીને ગામ હશે.
ઓહો હો.
અને અહીંયા ચામુંડ માનું મંદિર છે.
હા.
અહીંયા પગુથિયા માસ બેઠા છે.
એમ જાય અહીંયા તો હેડો.
બરાબર. હું નહીં આબાનો, માને આબાનો
વિષ્ણુજી એટલા બધા ના જવાય.
એટલે આ ગોતવા માટે ગમે એ જવું પડે, દિલ્હી જવું પડે.
ટાઈમ નહીં.
દિલ્હી જાય પણ પૈસા નથી આમાં કંતો.
દીની કોઈ ના જાય, દીની તો સાહેબ બેઠા છે ઉપરના નેવને, એટલે આપણે અહીંયા જવાની જરૂર નહીં.
તો ગોતવા માટે જવું પડે.
તમે મેં કીધું એટલું કરો છો.
તો હવે તમારે હારે આવવું પડશે.
માને આબાનો ટાઈમ નહીં, માને પાધાયું ઘણી હેડે નહીં હતા.
ખર્ચો તમ તાર બધો અમે આલી દઈશ, તમારે તો ખાલી બેસી રહેવાનું છે અને ગાડી વાળાને કોઈ હોય તો કરો ફોન.
ખાવા પીવાની સગવડ થઈ જાય વિષ્ણુજી જા.
હો, બધું થઈ જાય છે.
ભૂપાન હાનો મેન આવ્યો, મફતમાં પનવાસી કરવા મનશી અને ખાવા પીવા હોટલમાં મનશી. એમ કરો ને તો માને પાધા હે, હું ના પાડી દઉં.
હા. હા, પાડી દો.
અને ગાડી વાળાને ફોન કરી દો.
ગાડી વાળાને કરે.
ગાડીવાનો માના કોન્ટેક્ટમાં છે, અમે ગાડીવાનો બે ભૂપા પાવની કના બાંઠ્યો.
એમ ને?
ની જાય ની.
નિમ જાય રહી હે.
હનો હામતાનજી બોલ્યા, હામતાનજી બનાબન બનાબન. તમારે બાધા જ હતી ને, આપણે છૂટી કરવાની હતી ને, એટલે આજ માને આબાનો મેન પણ એમ નહીં, અમાને ભય ખોઈ ગયો હે ત્રણ દાનાથી, એટલે ગોતવા જાવો પણ એમ છે. એટલે હાજે આવીને આપણે દાણા જોઈ નહીં થઈ તો. અને એવું કાંઈ થાય ને તમ તાર બે અગરબત્તીઓ ફેરવી અને પોણિયાને ઊભી કરી દીધું વળી માના નામની નહીં. બરાબર.
હા, રોડો.
સારું લ્યો.
તો હેડો હવે આપણે ફોન કર્યો.
ભાનો ઈકાવાના ફોન કરી નાખ.
ફોન કરી દો, ઈકા વાળાને આવી જાય.
अभी मजा आएगा ना भिड़ो।
ભાડું તો ઈકા વાળાને તમારે હાલવાનું છે.
ओ भाई, ये क्या है?
બાવળિયા
ये भगवान, क्या जुल्म है।
એવું છે એમ?
તમે તમારે
કરતા હોય તમે સેવા માટે ખાલી.
સેવા આ દુનિયામાં કને કિયા એમ કહું.
ભાડું તમારે આલવાનું.
ના તો
બધાય કારની બજાર હેડે ના છે, બધાય કારની બજાર ને બે નમનમાં.
આ તો હોય એમ.
આ ગફુનજી એક જ સોખા હતી સેવા કને હે, બાકી ઉપયોગ કોઈનો નેતા નહીં. માની વંઠીની માતાના શેન શેની જુએ.
તો આ સેવા જ છે.
ના ના,
આનો ચા હતા કાંતિ ભાઈ, અહીંયા એક જગ્યાએ જવાનું છે. હોય યાર, એક ભાઈ ખોયા હે તી નેવા જવાના હે. અહીંયા થોની ભાન મની હે, માની આંસમ દેખાનું હજનક સનાયું તું ને. હોય આપને ભાનું તો જે થાતું હોય જ નેવાનું વાના, માને ઉપયોગ આનવાનો નહીં. આપણે બેન હોટલમાં ખાવાનું. હાનું તો અહીં આવી જાય જ પાસન આવે ના.
શું કીધું ભાડું?
હાનું તો જી આનો નહીં નહીં છે ગફુનજીની હાંકવા આગળની.
હા, હેડો હેડો તો હવે ફટાફટ.
ત્યાં કપૂરજી, તમે કે હું સેવા કરું છું તો આ 1000 રૂપિયા છે ના નખાય તમે હાલ?
તો બધું મેલ દો. હા,
તો આ ભોંડું આ વિધિ નહીં કરવાની માને અહીંયા.
આ તો સુલાની શેલી છે.
ફૂલાન છે યાર.
સુનાની નથી, આ તો માની ડોશીની છે, શેની વાના.
અધરક છે. પણ 1000 રૂપિયા તો ના હોય ને.
માની ડોશી મની તી ને તાના શેની આની. આ ડોશી મની તી ને
હા
હા
તાને હું મહાનિયામાંથી શેની થોડીક લઈને આવ્યો હતો કે ડોહા આ શેની ઉપર તું નભી ખાજી
હા,
હા,
બરાબર.
અને બધાના ગાનિયા કને ન્યાજીને તાની જિંદગી પાન પાનજી.
પણ તમે બોલો છો બે લોયો.
કેમ
હાલ કે હું સેવા કરું ને હવે કે ગળા કરી દી.
ને ગાનિયા એટલે મનહની સેવા કરજી ને મનહને ખુશ નાખજી એમ કહું. એમ કે
હાલ હાલો, ખુશ રાખો અમારે
હારું હેડો ને આપણે.
હારું હેડો.
ધડક બસ.
ઉભાનો શેની હરખે મેલો.
હા, લો તમારા મેલ દો દોણા હાણા જેવું.
આ મેન તો જવું.
હા,
આ તો વાની માને ઘણાય આવે તને જોઈને.
હમણાં વળી આવશે કોક જોવા વાળા હાથ ના નહીં.
માને ફોન ઉપર ફોન આવે ના.
હેડો ચીડે ફરી.
અહીંયા કાકાની વહુ તાને ક્યાં આપું છે અહીંયા?
માર કાકો જાય હું ના આવું.
હા વિષ્ણુજી, આ છોકરાને શું કામ છે?
હે, છોકરો તો ભલે આવતો,
તમારે ડૂસીનો વખો લાગે. લઈ રોણો
ભલે ગોતવા તો આવે કે નહીં?
નહીં દોડો.
છોકરાને ક્યાં લઈ જવાની જરૂર છે?
હાનું તમે શાંતિથી ગોતીને આવો.
કેમ
તમે નહીં આવતા?
ભૂપન મોને બેહાનો ને કેના ઠાઠા
જો બેહી જો તો હું ઉતરી જો, આપણે એવું હાટું નહીં કહે.
તો આ તાન હરખ પદુનિયા થઈને મોને ચમ બેસી જો થાય? ભૂપો મોને બેઠો હોય,
બેહી જો, બે કેવું પડે ને તો પેલું.
બેહો ચીના ઠાઠા.
હારું બેહી જો તો તમ તાર.
માને અહીંયા ઊભી વાટે હદનક સણાવવાની છે.
હારું હેડો, આમ ચેડે બેહી જાય હો.
તાજો ડનાઈવન અહીંયા શું પંચન કનેરો એટલે ફુડા
લે આર્યો ભાઈ ડ્રાઈવર.
કનો સારું તન
જાતા બે વળતા ચેડે બેહવાનું છે હો.
કોઈ માનો ભાઈ નહીં બે. હું તમને ભાઈ ગોતી ના આવતો ને.
હારું હેડો, જવા દો.
હે પાણી એ આયો ભાઈ
આ શાંતિ વાત તો કરી.
અહીંયા ગેરમાં ગાડી ગેરમાં
ગેરમાં ગેરમાં.
કેડે જતા રહે.
એ ગફુરજી, ખાવાનું કોક કરાવજો. વિષ્ણુજી પૈસા લઈને આવી નહીં લાયા.
તમારે ભાઈ ગોતવા દોન્યા હો ને તમે બે ખનસનું પૈસા ભૂપા તો મજા કરવાનો હે આજ.
પણ તમારો ભાઈ છે, અમારે એકલાનો ક્યાં છે?
માનો ભાઈ હાસો પણ થોડોક છેટો પણ હેરો.
થોડા ખવડાવ્યું કરાવજો.
અહીંયા વિષ્ણુજી, શું કરવા ન્યા છે એને?
હો. જેડે બેઠો છું.
માને સા પીવા હે ભોપાને?
ચા પીવો તો પીરો ને.
ચાકણ પીવા હશે અતાની તમે હોટલને ચાક ઊભી ન ખાઓ ને.
હોટલે તો હું જ દેખું છું એકલો.
તમે કને ગોતાવો છો ને હાને લઈ?
હે?
હા.
અરે તો આ ભાઈ રહ્યો, કેવું પડે ને એને, એ નાનો ભાઈ છે.
એ વિષ્ણુજી, પણ હું પૈસા નહીં લાયો, સાર લેવા હેડ્યો ને તમે લઈને આવ્યા મને.
હા. પૈસા તાર કઈ મારે કઈ થોડા બધા હાલવાના હોય?
એ તો ઘરે જઈને આલી દઈશ અમે.
એમ નહીં કહેતો.
એવું કઈ કરવું નથી. હા.
હા.
તમે અહીંયા કેમ હોટલમાં ખવડાવશે ને બધું તો તમારી માં છે ને.
પેલો જડશે તો કોઈ ખવડાવશે, નકર નહીં ખવડાવવા.
એ ગફુરજી, એમ કરો, આપણે જાતે જાતે ખાઈ રહો.
તો એમ બાણ તો વાગવાના છે જાતા
વળતા વળતા જડ હોય જડે ને કાંઈ નહીં ખાઈ.
જની જાય ને હદનક ઉપર હું જોઈને હોતાની તો એને બેઠો હે પગુથિયા માથે.
એમ ને એમ ને.
હમ.
હા.
સા પાણી કનાવો અહીંયા.
ચા પાણી તો ટાઈમ તો થવા દો.
તેમ કેટલા વાગ્યા જુઓ એક જણા ફોનમાં, કેટલા વાગ્યા હે?
હે? કરાઈ જા, કરાઈ હેડો ચા પાણી હો.
હે,
હો હો, કરાઈ જા, હે જક રાખો આગળ.
આ નાખો. માને તો નાબુ ખાવું નહીં, થોડુંક જ ખાવું.
એ હાર હેડો.
થોડીક સાઈડમાં નહીં થાય.
અત્યારે તમે ઉતરો પછી સાઈડમાં સાઈડ.
અહીંયા નોક થઈ ગયો હતો.
એ દાંડી વાંચી કરો.
શું દાંડી?
હીરી કરો નહીં કરો, વાંચી કરો, વાંચી કરો.
તુની જી તો ખરા હો.
હેડો હવે, હેડો. હરખ કોફાડા માર્યા વગર હેડો.
માને તો
હેડો.
વિષ્ણુજી, પૈસા નહીં.
તો શું કરશે? તો ગાડીમાં બેસી જો, પૈસા ના હોય તો.
મારે તમે લઈને આવ્યા.
ભોપાને ખાવના પણ છે. મંગાવ્યું ખાવાનું?
શું કહો?
શું મંગાવ્યું તું?
તમારે જે ખાવું હોય તમ તાર, મેં તો સેવ ટમાટર મગાયા છે.
બરાબર બરાબર. એટલે પૈસા તો બધા તમારે આલવાના, ખબર ને? ના ભોપાના.
જો પૈસા પૈસા તો હાલ દીધો, વાંધો નહીં અંદર. હવે લાયા હતા તો.
હારું તો બે હોય અમે જે ખાવું અમે મંગાવ્યું છે.
તમે શું ખાશો? એમ હાર દાળ ભાત. હાર હાર હેડો.
એ અમારે મનનું ખાવે.
ભાઈ.
પછી આપને
આપણે જે મગાવવું
તાન કાકો તો ખોયો હે, તાન કાકે હેનન તને પણ હું આય ને હેનન તને આ તો ખંસો પાછો એને નથી ખાના પાછા ખંસો તાન કાકા ઉપર સનાવશે અમને.
પૈસા ભરાવાથી એ ચડાવશે તો પચાસ હાલવા ચડાવવા દેવા છે ને.
હે તાન કાકો જની જવાનો, ચિંતા ના કરી તાને તમ તને હોટલમાં હે શાંતિથી ખાઈને હો.
કઈ રી શાંતિ ડબલ લઈ લો અહીંયા.
માન તો થોડુંક જ ખાવું ના ભુવાને ઘણું ખાવાનું હોતું નહીં લે ને ખાઈ ખાઈને આવીને હોટલમાં જ ખાવું કાયમ.
તમારે બહાર રહેવાનું એટલે હોટલમાં.
વાયના વાણવા જવું એટલે વાણતા હોટલમાં ખાતા હું
હા,
મુખવાન તો હમણાં બેઠી તું બે હાથે લેવા માંડી.
વિષ્ણુજી
ઓછું ખાધું પાછા દાના ના થઈ જાય, જાના થઈ જાય છે. ઓછું ખાધું
ઓય ભાઈ,
વિંગી ઓછું ખાધું કહું
લો મેઠું લાવો.
જાના થઈ જાય છે પછી ડબને ત્યાં લાવશો.
હા, મેઠું લાવો, મેઠું.
હું મેઠું નહીં ખાતો. એટલે બધી જબન ટેસ્ટી નો મરસાં જો ને પછી રોટલી વઘાર ખાવી જ કહેજો. બસ હે
સાસ લઈ લો, સાસ લઈ લો.
ઉને તો કઈ બોલતા નહીં લેવા વાળી તો.
એ ચોથી આયા.